જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે લોહીમાં દેશભક્તિ. ફ્રાન્સ અને હોલેન્ડ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. ઘણો સમય યુદ્ધ કર્યું. વિશાળ સૈન્ય હોવા છતાં નાનકડા એવા હોલેન્ડને એ હરાવી નહોતા શકતા. આથી સમ્રાટને નવાઈ લાગતી હતી કે અવડો એવો નાનો દેશ, મુઠ્ઠી જેવડો, અવડું નાનું એવું લશ્કર, છતાં અમે એને હરાવી કેમ નથી શકતા? આથી તેમણે સેનાપતિ, પ્રધાન એ બધાને ભેગા કર્યા. ભેગા કરીને પ્રશ્ન કર્યો કે એક નાનું મુઠ્ઠી જેવડું હોલેન્ડ છે અને આપણું વિશાળ લશ્કર છે, છતાં આપણે જીતી કેમ નથી શકતા, એને હરાવી કેમ નથી શકતા? ત્યારે પ્રધાને કહ્યું, જો મહારાજ, આ જ રીતે જો આપણે યુદ્ધ કરતા રહીશું ને તો દસ યુગ સુધી પણ આપણે હોલેન્ડને હરાવી નહીં શકીએ. સમ્રાટ લાલ પીળા થઈ ગયા કે શું વાત કરો છો? પણ પ્રધાનની દ્રઢ વાણી અને વિશ્વાસ જોઈ એને નવાઈ લાગી કે આપણે શા માટે નહીં જીતી શકીએ? આટલું બધું લશ્કર, આટલા બધા સૈનિકો, આટલી બધો હથિયાર, છતાં આપણે જીતી કેમ નહીં શકીએ? તે વચ્ચે જ એક સેનાપતિ બોલ્યા, મને લાગે છે કે આપણે આપણી વ્યૂહરચના બદલવી પડશે, યુદ્ધની યોજના અલગ કરવી પડશે, તો આપણે જીતી શકશું. તો બીજા સેનાપતિ કહે, મને એવું લાગે છે કે કોના જાસૂસ હોલેન્ડના ખૂબ ચાલાક છે, આપણી યોજનાને લઈ જાય છે અને તરત જ આપણી યોજનાને નિષ્ફળ બનાવી દે છે, એટલે એનું જાસૂસ તંત્ર તોડવું પડશે. આમ અલગ અલગ વાતો થઈ. સમ્રાટે બધાની વાત સાંભળી. અંતે તેને પ્રધાન સામે જોયું અને કહ્યું કે શા માટે આપણે જીતી નથી શકતા? ત્યારે એમણે કહ્યું કે આપણી યોજના એને જાણ પણ નથી થતી અને આપણી સૈનિકો માટેની જે શક્તિ છે, હથિયાર છે, એ ઓછા પણ નથી પડતા. તો સમ્રાટે કહ્યું, તો શું થાય છે? ત્યારે કહ્યું કે કોઈ પણ દેશને જીતવા માટે સંખ્યાની જરૂર નથી, સૈનિકોની સંખ્યા હારે કોઈ લેવા દેવા નથી. એના માટે એક ગુણ એ દેશભક્તિનો હોવો જોઈએ અને ચારિત્રવાન એ પ્રજા છે, એના લોહીમાં જ દેશભક્તિ છે અને દેશ માટે મરવા તૈયાર છે. એક એક સૈનિકની અંદર દેશ માટે મરવાની ભાવના છે અને આપણા અનેક સૈનિકોને એક સૈનિક મારી શકે છે, કારણ કે એ તો નક્કી કરીને આવ્યા છે કે દેશ માટે મરી જવું છે, એને જીવવાની કોઈ ઈચ્છા નથી, પગાર માટે કામ પણ નથી કરતા, એ માત્ર દેશ માટે કામ કરે છે અને લડે છે અને પોતાનો જીવ આપે છે. જ્યારે આપણા સૈનિકો એ પગાર માટે અને દેશ માટે લડવાની ભાવના એના જેવી નથી. જ્યારે એવી ભાવના આપણા સૈનિકોની અંદર આવશે ત્યારે આપણે હોલેન્ડને હરાવી શકશું, બાકી એને હરાવી ન શકીએ. સમ્રાટે પ્રધાનની વાત સાંભળી અને નક્કી કર્યું કે હવે આપણે આ હોલેન્ડને હરાવવું નથી અને યુદ્ધ વિરામ જાહેર કર્યો. આમ જેમના સૈનિકોની અંદર જ માતૃપ્રેમ, દેશભક્તિ, ચારિત્રવાનના ગુણો હોય એ ભલે દેશ નાનો હોય એને કોઈ હરાવી ન શકે. એવી જ રીતે આપણા ભારતના સૈનિકો એ બીએસએફ હોય, સીઆરપીએફ હોય, ઇન્ડિયન આર્મી હોય, એની અંદર પણ આવા ગુણો રહેલા છે. એટલે જ આપણું સૈન્ય વિશ્વની અંદર પણ પ્રસિદ્ધિ પામેલું છે.
અને દેશની રક્ષા સરસ રીતે કરી શકે છે. એટલે જ આ સૈનિકોને આજે યાદ કરીએ અને ભારત માતાને પણ વંદન કરીએ.